આજે જ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય કમિશનર દ્વારા કુલ વિકાસ એજન્ડા આવેલ હતા તે વિકાસ એજન્ડામાંથી બે એજન્ડાને રિટેન્ડર કરવામાં આવે છે તેમજ અઢાર એજન્ડાને બહારી આપવામાં આવે છે આ અઢાર એજન્ડાની કુલ કિંમત ચોત્રીસ કરોડ બત્રીસ લાખ જેવી થાય છે આજના વિકાસ કાર્યોમાં મુખ્ય કાર્યોમાં જામનગર શહેરના વિવિધ જે ડામર રોડ છે તેના પેચવર્ક જ્યાં જ્યાં જરૂર છે ત્યાં કરવા માટે અને જે રજૂઆત આવી છે તે સંદર્ભે જે પેચવર્કના ખર્ચ છે તેના છ કરોડ અને ઓગણપચાસ લાખનો ખર્ચની વિકાસ કાર્યના એજન્ડાને બહાલી આપવામાં આવે છે આ ઉપરાંત જામનગરમાં ઓસવાડ સેન્ટરથી લઈ અને દિગ્જામ સર્કલ સુધીનો જે હયાત અત્યારે જે ફોર લેન છે તેમાં ટ્રાફિકની સમસ્યા હોવાના હિસાબે એ રોડ છે તેને ફોર લેનમાંથી સિક્સ લેન કરવાના કાર્યને બહાલી આપવામાં આવે છે એટલે જે ત્યાં ખુડિયાલપોરની રોડ જે અત્યારે હયાત ડિવાઇડર છે તે ડિવાઇડરને શિફ્ટ કરી અને બંને સાઈડ થ્રી થ્રી લેન એમ સિક્સ લેન રોડ બની જવાથી આગામી સમયમાં જામનગર શહેરમાં જે ટ્રાફિકના પ્રશ્ન છે તેમાં ખૂબ જ રાહત રહેશે તે માટે થઈ અને આ રોડના કામને મંજૂરી આપવામાં આવે છે